મહાશિવરાત્રી છવ્વીસ ફેબ્રુઆરી બુધવારના રોજ છે. શિવપુરાણ અનુસાર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના વિવાદનો ઉકેલ લાવવા માટે શિવ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. જે દિવસે આ ઘટના બની તે દિવસે મહાવદ તેરસની તિથિ હતી, એટલા માટે આ દિવસને મહાશિવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર પર શિવ મંદિરોમાં વિશેષ પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. મિત્રો, પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી, હર હર મહાદેવ અને જય લક્ષ્મીમાં જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. જે લોકો શિવ મંદિરમાં પૂજા કરી શકતા નથી તેઓ ઘરે શિવલિંગ સ્થાપિત કરીને પૂજા કરી શકે છે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માટે મહાશિવરાત્રી ખૂબ જ શુભ દિવસ છે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરી શકાય છે, પરંતુ શિવલિંગના કદ અને ધાતુ અંગે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જાણો કઈ છે આ વસ્તુઓ. ઘર માટે શિવલિંગ લેતા પહેલા આ બાબતો ખાસ ધ્યાને રાખજો. જો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માંગો છો તો શિવલિંગનું કદ એકદમ નાનું હોવું જોઈએ. મોટા શિવલિંગ ફક્ત મંદિરો માટે જ શુભ છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં અંગૂઠાના પહેલા ભાગ કરતાં મોટું શિવલિંગ ન રાખવું જોઈએ. શિવલિંગની સાથે ગણેશજી, દેવી પાર્વતી, કાર્તિકેય સ્વામી અને નંદીની નાની મૂર્તિઓ પણ રાખવી જોઈએ. સોના, ચાંદી, પિત્તળ અથવા માટી પથ્થરથી બનેલું શિવલિંગ શુભ છે. એલ્યુમિનિયમ, સ્ટીલ કે લોખંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાનું ટાળવું જોઈએ. આ ધાતુઓ પૂજા માટે શુભ માનવામાં આવતી નથી. આ ધાતુઓ ઉપરાંત ઘરમાં સ્ફટિક અને પારાના બનેલા શિવલિંગની સ્થાપના પણ કરી શકાય છે. ઘરમાં રાખેલ શિવલિંગ તૂટી જાય તો શું કરવું જોઈએ? શિવલિંગને ભગવાન શિવનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. નિરાકારનો અર્થ એ છે કે શિવલિંગનો કોઈ ચોક્કસ આકાર નથી. જો શિવલિંગ તૂટી જાય તો પણ તે પૂજાને લાયક છે. ધ્યાનમાં રાખો કે જો ભગવાન શિવની મૂર્તિ તૂટી જાય તો તેને મંદિરમાંથી કાઢી નાખવી જોઈએ. તૂટેલી મૂર્તિની પૂજા કરવાનું ટાળવું જોઈએ, પરંતુ તૂટેલા શિવલિંગની પૂજા તો કરી શકાય છે. શિવ પરિવારની સાથે મળીને પૂજા કરવાથી પૂજાનું ફળ ઝડપથી પ્રાપ્ત થઈ શકે છે.
ઘરમાં મંદિરની આસપાસ સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. દરરોજ સવારે અને સાંજે શિવલિંગ પાસે દીવો પ્રગટાવવો જોઈએ. પૂજા કરો અને બિલ્વપત્ર અર્પણ કરો. ભગવાનને દરરોજ ભોગ અર્પણ કરો. સૂર્ય, બુધ અને શનિની યુતિમાં ઉજવાશે મહાશિવરાત્રી. મહાશિવરાત્રી પર સૂર્ય, બુધ અને શનિ કુંભ રાશિમાં એકસાથે સ્થિત હશે. આ ત્રણેય ગ્રહોની યુતિ અને મહાશિવરાત્રીનું યુતિ બે હજાર પચીસ પહેલા એક હજાર નવસો પાસઠમાં થયું હતું. એવું માનવામાં આવે છે કે દુર્લભ ગ્રહોની યુતિ દરમિયાન શિવની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. આ વર્ષે શિવરાત્રી પર ભગવાન શિવની સાથે સૂર્ય, બુધ અને શનિ ગ્રહની વિશેષ પૂજા કરવાનો શુભ સમય છે. આ યોગમાં કરવામાં આવતી પૂજા કુંડળી સંબંધિત ગ્રહ દોષોને પણ શાંત કરી શકે છે. આ દિવસે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગના દર્શન અને પૂજાનું વિશેષ મહત્વ છે. જે લોકો કોઈપણ જ્યોતિર્લિંગના દર્શન કરી શકતા નથી તેઓ ભગવાન શિવના કોઈપણ અન્ય પ્રાચીન મંદિરમાં પૂજા કરી શકે છે. જો મંદિરમાં જવું શક્ય ન હોય તો ઘરે શિવપૂજા કરી શકાય છે. મહાશિવરાત્રી પર દર્શન કરવાની, શિવલિંગની પૂજા કરવાની અને મંત્રોચ્ચાર કરવાની પરંપરા છે. દેવી પાર્વતી સાથે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો પતિ પત્ની સાથે મળીને શિવ પાર્વતીની પૂજા કરે છે તો તેમના લગ્ન જીવનમાં સુખ અને શાંતિ રહેશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રેમ જળવાઈ રહે તેવી ઈચ્છા સાથે શિવપાર્વતીની પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન શિવપાર્વતી મંત્ર ઉમા મહેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. જો પતિ પત્ની સાથે પૂજા કરે તો પરસ્પર સંકલન વધે છે. શાસ્ત્રો અનુસાર પતિ પત્નીએ પૂજા, તીર્થયાત્રા અને અન્ય ધાર્મિક કાર્યો સાથે મળીને કરવા જોઈએ. આમ કરવાથી બંને વચ્ચે પરસ્પર પ્રેમ અને સંવાદિતા વધે છે. આના કારણે દલીલો અને તકરારની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. જ્યારે બંને સાથે રહે છે ત્યારે એકબીજા પ્રત્યે ભક્તિની ભાવના ઉત્પન્ન થાય છે. પૂજા દરમિયાન મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. મહાશિવરાત્રી પર શિવજીની પૂજા કરતી વખતે વ્યક્તિએ પોતાની ઈચ્છા મુજબ મંત્રોનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી અજાણ્યા ભય અને ચિંતાઓ દૂર થાય છે. મહામૃત્યુંજય મંત્રને કારણે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે, જે જીવનમાં સુખ અને શાંતિ સુનિશ્ચિત કરે છે.
મહામૃત્યુંજય મંત્ર. ભગવાન શિવની પૂજા કરવાની સરળ રીત. મહાશિવરાત્રી પર સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી શિવ મંદિરમાં જાઓ. મંદિરમાં શિવલિંગને જળ અર્પણ કરો. પાણી અર્પણ કરતી વખતે તમે ઓમ નમઃ શિવાય, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ શંકરાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ વગેરે મંત્રોનો જાપ કરી શકો છો. ચંદન, ફૂલો અને પ્રસાદ અર્પણ કરો. ધૂપ અને દીવા પ્રગટાવો. ભગવાન શિવને બિલ્વપત્ર, ધતુરા અને ચોખા અર્પણ કરો. ભગવાનને પ્રસાદ તરીકે દૂધમાંથી બનાવેલા ફળો અથવા મીઠાઈઓ અર્પણ કરો. પૂજા પછી ધૂપ, દીવો અને કપૂરથી આરતી કરો. ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે અર્ધ પરિક્રમા કરો. ભક્તોને પ્રસાદ વહેંચો. આ પૂજાની સામાન્ય પદ્ધતિ છે. આ પદ્ધતિ દ્વારા બ્રાહ્મણની મદદ વિના પણ શિવની પૂજા કરી શકાય છે. મહાશિવરાત્રી પર દાન કરવું જોઈએ. આ દિવસે શિવપાર્વતીની પૂજા કર્યા પછી પરિણીત લોકોએ સુહાગની વસ્તુઓ જેમ કે લાલ સાડી, લાલ ચુંદડી, કુમકુમ, લાલ બંગડીઓ, બિંદિયા, ઘરેણાં, સિંદૂર વગેરેનું દાન કરવું જોઈએ. ભગવાન શિવલિંગના રૂપમાં વિષ્ણુ બ્રહ્મા સમક્ષ પ્રગટ થયા હતા. તે દિવસે મહાવદ તેરસની તિથિ હતી અને રાત્રિનો સમય હતો. આ કારણોસર મહાશિવરાત્રી પર રાત્રે શિવજીની પૂજા કરવાની પરંપરા છે. આ વર્ષે મહાશિવરાત્રી બુધવારે છે. આ દિવસે દુર્લભ ગ્રહોની યુતિ પણ બની રહી છે. મહાશિવરાત્રી પર શુક્ર તેની ઉચ્ચ રાશિ મીનમાં રહેશે, રાહુ પણ તેની સાથે રહેશે. આ એક શુભ યોગ છે. આ ઉપરાંત સૂર્ય અને શનિ કુંભ રાશિમાં રહેશે. સૂર્ય શનિના પિતા છે અને કુંભ શનિની રાશિ છે. આવી સ્થિતિમાં સૂર્ય પોતાના પુત્ર શનિના ઘરમાં રહેશે. શુક્ર પોતાના શિષ્ય રાહુ સાથે મીન રાશિમાં રહેશે. કુંભ રાશિમાં પિતા પુત્ર અને મીન રાશિમાં ગુરુ શિષ્યના સંયોજનમાં શિવની પૂજા કરવામાં આવશે. આવો સંયોગ એકસો ઓગણપચાસ વર્ષ પછી બન્યો છે. બે હજાર પચીસ પહેલા એક હજાર આઠસો તોતેરમાં આવો સંયોગ બન્યો હતો. તે દિવસે પણ બુધવારે શિવરાત્રિ ઉજવવામાં આવી હતી. આ યોગમાં કરવામાં આવતી શિવપૂજાથી ભક્તના નકારાત્મક વિચારો દૂર થશે અને અટકેલા કાર્યમાં આવતા અવરોધોનો અંત આવશે, વિવાદોનો અંત આવશે. શિવપુરાણમાં લખેલું છે કે જે ભક્ત આ પર્વની રાત્રે જાગતા રહીને શિવલિંગની પૂજા કરે છે, તેને આખા વર્ષ દરમિયાન કરવામાં આવતી પૂજા જેટલું જ પુણ્ય ફળ મળે છે. આવા ભક્તો પર શિવ પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે.
હવે જાણો કે તમે મહાશિવરાત્રી કેવી રીતે ઉજવી શકો છો. મહાશિવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. આ પછી ઘરે મંદિરમાં ગણેશ પૂજા કરો. ગણેશ પૂજા પછી ભગવાન શિવની પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજા કરો. પૂજા દરમિયાન દિવસભર ઉપવાસ રાખવાની પ્રતિજ્ઞા લો. આ પછી આખો દિવસ ખોરાક ન ખાવો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો. આ દિવસે ક્રોધ, વાસના અને નશા જેવા અધાર્મિક કાર્યોથી દૂર રહો. દિવસભર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. સૂર્યાસ્ત પછી સાંજે પણ શિવજીની પૂજા કરો. જો શક્ય હોય તો આ તહેવાર પર રાત્રે શિવલિંગની પૂજા કરો. શિવપૂજા ઉત્તર દિશા તરફ મુખ કરીને કરવી જોઈએ. શિવજીની પૂજા કરતા પહેલા કપાળ પર ચંદન અથવા રાખનું ત્રિપુંડ લગાવો. પૂજા કરતા પહેલા શિવલિંગ પર જે કંઈ પણ મૂકવામાં આવે છે તેને કાઢી નાખવું જોઈએ. જો નવા બિલ્વપત્રો ઉપલબ્ધ ન હોય તો શિવલિંગ પર ચઢાવેલા બિલ્વપત્રોને ધોઈને ફરીથી શિવલિંગ પર ચઢાવી શકાય છે. શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો વધુ શુભ રહે છે. રાત્રિના બીજા ભાગમાં એટલે કે નવ વાગ્યે દહીંથી શિવ અભિષેક કરો. મધ્યરાત્રિએ દૂધથી અભિષેક કરો. રાત્રે ત્રણ વાગ્યે શિવરાત્રિની અંતિમ પૂજા કરો. બીજા દિવસે સવારે જરૂરિયાતમંદ લોકોને ભોજન આપો અને પછી જાતે ભોજન કરો. આ રીતે શિવરાત્રિનું વ્રત પૂર્ણ થાય છે. વિડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.